ભુજમાં સવારના ભાગે 9થી 9:30ની વચ્ચે ભૂતેશ્વર મંદિરમાં ચોરીનો બનાવ.
મારું નામ છે ગુસાઈ જગદીશપુરી દેવપુરી. હું ભુજ લોહાણા મહાજન સંચાલિત ભૂતેશ્વર મહાદેવ મંદિરના પૂજારી ગુસાઈ જગદીશપુરી દેવપુરી બોલું છું. આ બનાવ જેકો બન્યો છે મારો, એ બપોર સવારે 9:30 પાછળ બન્યો છે અને અમે 15 મિનિટ માટે બહારે ગયા હતા. હું દુકાને ગયો હતો, આ નાગ બધું માંજીને કરીને પૂજાપાઠ કરીને, અને મારી છોકરાની વહુ છે એ છોકરાના મારે સ્કૂલ તેડવા ગયા હતા. એટલી વારમાં રિટર્ન આવ્યા, એટલી વારમાં 15 મિનિટમાં બનાવ બન્યો છે. હવે આમાં ભુજ લોહાણા મહાજન મંદિર છે, એમાંથી 5 વસ્તુ ગઈ છે. એક છે ત્રાંબાનો નાગ, એક પિત્તળનો ત્રિશૂલ, એક પંચવટી અને એક પિત્તળની ઘંટડી અને એક પિત્તળનો દીવો છે. બાકી 2 વસ્તુ છે જેકો ત્રાંબાની કસીઓ અને જડાધારી જેને કહેવાય ત્રાંબાની, એ સેમ પડી છે. અને એ અંદાજિત મહાજનમાં ખબર હોય કિંમત, તો આ ઘણા જૂના નાગ હતા એટલે મને એની કિંમતના અંદાજના બારેમાં કાંઈ ખબર નથી.
આશરે કંઈ એમ કે?
આશરે એમ સમજી લો કે ટોટલ 25,000 જેવી વસ્તુ થાય એ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.